આજકાલ સોશિયલ મીડિયા પર એક વિચિત્ર અને ડરામણી દેખાતી ડોલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેની ડિઝાઇન, અનોખો અંદાજ અને સ્ટાઇલિશ લુકથી ઢીંગલી માત્ર રમકડું નથી, પરંતુ એક કલેક્શન અને ફેશન ટ્રેન્ડ બની ગઈ છે. ને એટલી જ નહીં, આજકાલ તો સેલિબ્રિટી પણ આ ઢીંગલીને ખભે લઈને ફરતા જોવા મળે છે. જો તમારે પણ જાણવું છે કે આ એવું તો શું છે આ ઢીંગલીમાં કે લોકો તેના દીવાના થયા છે, તો આ વિડીયો આખો જોઈ લેજો. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રમકડા બાળકો માટે હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યા છે અને આજે બજારમાં labubu doll આજની સૌથી લોકપ્રિય ઢીંગલી બની ગઈ છે. મોટી આંખો, મોટા દાંત અને તોફાની અંદાજથી ભરેલી આ ઢીંગલી ફેશન આઇકન બની ગઈ છે. કિડ્સ તો ઠીક, એડલ્ટ પણ તેને જોઈને બોલે છે કે આ તો મારી જ સ્ટાઇલની છે. અને હવે તો ઇન્સ્ટાગ્રામ પર સેલિબ્રિટીઝ labubu સાથે પોઝ કરતા જોવા મળે છે અને દુનિયાનો નેક્સ્ટ ટોપ મોડેલ તો લાબુબુને જ બનવાનો છે. આ સાથે જ labubu doll ની માંગ હવે ફક્ત ભારતમાં જ નહીં, પરંતુ દુનિયાભરમાં વધી છે. તો રિહાના, દુઆ લિપા જેવા સેલિબ્રિટીઝ પણ તેમને અપનાવી ચૂક્યા છે અને આ કાલ્પનિક પાત્રને બે હજાર પંદરમાં હોંગકોંગના આર્ટિસ્ટ કાસિંગ લંગે પરિકથાઓની પ્રેરાઈથી બનાવી હતી અને આ જ ઢીંગલી બે હજાર પચીસમાં એક ગ્લોબલ ટ્રેન્ડ બની ગઈ છે. labubu doll ના ડરામણા લુક છતાં લોકો તેને ખૂબ જ પસંદ કરી રહ્યા છે અને બે હજાર ઓગણીસમાં ચીની કંપની પોપ માર્ટે તેને લોન્ચ કરી હતી અને હવે તો તે લોકો માટે લકી ડ્રો જેવી સાબિત થઈ છે અને વેરાયટી પણ ખરીદી રહ્યા છે. તો આ labubu doll ની અનોખી સ્ટાઇલ અને તેના ઓરાની દુનિયાભરમાં ક્રેઝ છે. આ સાથે જ labubu doll ની અનોખી ડિઝાઇન અને સ્ટાઇલ તેના વેચાણના મુખ્ય કારણ છે અને સાથે જ પોપ માર્ટની સરપ્રાઇઝ બોક્સ વિક્રય પદ્ધતિ એ પણ એક લોકોને રસ દેખાવ્યો છે. તો વિશ્વભરના સેલિબ્રિટીઝ અને ઇન્ફ્લુએન્સરોની પસંદગીના કારણે તેનો ટ્રેન્ડ વધી રહ્યો છે. તો બે હજાર પચીસમાં labubu doll ની પોપ માર્ટે લગભગ ચારસો મિલિયન ડોલર કમાયા છે અને બેઇજિંગમાં એકસો એકત્રીસ સેમી labubu doll એક પોઈન્ટ બે કરોડ રૂપિયામાં હરાજી થઈ હતી. તો આ સાથે જ કંપનીના નફામાં ત્રણસો ને પચાસ ટકાનો વધારો થવાની ધારણા અને તેની સફળતાના સ્થાપક વાંગ નિંગને બાવીસ પોઈન્ટ સાત મિલિયન ડોલર નેટવર્થ સાથે ચીનના સૌથી યુવા અબજોપતિમાં સ્થાન અપાવાયું છે. તો બે હજાર ચોવીસમાં કે પોપ સ્ટાર લીસાએ labubu doll સાથેની તસવીર ઇન્સ્ટાગ્રામ પર શેર કરતા તેનો ટ્રેન્ડ શરૂ થયો છે અને ત્યારબાદ રિહાના, દુઆ લિપા જેવા ગાયકો અને ભારતના સિતારા ઉર્વશી રાઉતલે, અનન્યા પાંડે, નેહા કક્કર અને દિશા પટણી પણ આમાં જોડાયા છે. હવે તો અભિનેતાઓના બાળકો પણ આ ટ્રેન્ડનો ભાગ છે. તો સોશિયલ મીડિયા પર કેટલાક લોકો આ ઢીંગલીને રાક્ષસી હોવાનો દાવો કરી રહ્યા છે, જ્યારે કેટલાક ઇન્સ્ટાગ્રામ યુઝર્સ આ labubu ઢીંગલીઓને પ્રાચીન રાક્ષસ પાઝુઝુ સાથે જોડી રહ્યા છે અને અનેક લોકો માતા પિતાને વિનંતી પણ કરી રહ્યા છે કે તેમના બાળકોને આ ઢીંગલીથી દૂર રાખો, જ્યારે કેટલાક લોકો આ દાવાને ખોટો અને અફવા માની રહ્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ રેકોર્ડ્સના આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.